વન વગડો ગ્રુપ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નવતર અભિગમ સાથે અલગ અલગ પ્રકારના 1200 ફળાઉ વૃક્ષો વાવવામાં આવ્યા હતા. પાલનપુરમાં છેલ્લા 4 વર્ષથી વન વગડો ગ્રુપ કાર્યરત છે. આ ગ્રુપ દ્વારા હિન્દુ સમાજ સંચાલિત અંતિમ ધામ ખાતે વન વગડો બનાવવાના ઉદ્દેશ્યથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ફળવાળા વૃક્ષો વાવવામાં આવ્યા. વન વગડાનો ઉદ્દેશ સ્મશાનની માત્ર અંદર છાયો થાય તે જ નથી, પરંતુ આ વૃક્ષો થકી પશુ પંખીઓ અહીં આવે અને Palanpur હિન્દુ સ્મશાનની અંદર પંખીઓનો કલરવ ગુંજી ઉઠે તેવા એક શુભ આશયથી વનવગડો ગ્રુપ દ્વારા વાવેલા 2000 વૃક્ષો તૈયાર થઈ ગયા છે.
નમસ્કાર. આજે Palanpur હિન્દુ સમાજ અને વનવગડો ગ્રુપના સહયોગથી પાલનપુરની અંતિમ ધામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ વૃક્ષારોપણનો કાર્યક્રમ 2019થી શરૂ કરવામાં આવ્યો હતો. આજે ચોથું ફેઝ હતો. આ ચોથા તબક્કાની અંદર 1200 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. સૌપ્રથમ હું હિન્દુ સમાજના અધિકારીગણ અને વનવગડા ગ્રુપના સર્વ કાર્યકર્તાઓને, ખાસ કરીને ભવાનીભાઈને અભિનંદન આપું છું, કારણ કે અત્યારે દિવસે ને દિવસે જે ક્લાઇમેટ ચેન્જની પરિસ્થિતિ આવી રહી છે, વાતાવરણ દિવસે ને દિવસે વધારેમાં વધારે ગરમ થઈ રહ્યું છે, હિમશિખરો પણ જ્યારે પીગળી રહ્યા છે, ત્યારે વૃક્ષો વાવવાની આવશ્યકતા ખૂબ જ વધી ગઈ છે. ખરેખર વ્યક્તિ દીઠ 422 જેટલા છોડ હોવા જોઈએ, જે આજે 27 જેટલા જ છોડ વધ્યા છે. આપણે જે કંઈ રહીએ છીએ, જ્યારે એમ કે પ્લાનિંગ ટાઉનશીપ બનતી હોય છે અથવા તો બીજું બનતું હોય છે, ત્યારે પણ એની અંદર 33% ફોરેસ્ટ અથવા તો 33% જંગલ હોવું જોઈએ આવું આયોજન છે, પણ એની સામે ફક્ત આજે 7.10% જ જંગલ વધ્યા છે. આ જંગલમાં જ્યારે આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરીએ છીએ ત્યારે આપણા શહેરની અંદર હોય, આપણા વિસ્તારની અંદર હોય, બીજા પણ એમ કે આપણી સોસાયટીઓ છે, ત્યાં જ્યારે વૃક્ષારોપણ કરીએ ત્યારે ફળઝાડોનું વૃક્ષારોપણ કરીએ. આ ફળઝાડ વાવવાથી ખાસ કરીને બાળકોને ફળ મળશે, એટલે જે કુપોષણની સમસ્યા છે એ કુપોષણની સમસ્યાનું પણ નિવારણ થશે. દરેક જાતના જુદા જુદા તત્વો ધરાવતા ફળ છે એ બાળકોને મળશે અને સાથોસાથ આપણી વૃક્ષારોપણની જે પહેલ છે એનું પણ એમ કે એની અંદર કાર્ય થઈ શકશે. આ સિવાય જે કંઈ એમ કે વૃક્ષારોપણ કરી અને એની અંદર એને ઉછેરવામાં આવે એ બહુ અગત્યનું હોય છે. આપણે લોકો ઉત્સાહમાં આવીને વૃક્ષારોપણ કરી દેતા હોઈએ છીએ, એક અભિયાન હોય છે. ઘણી વખત વૃક્ષારોપણનો જે દિવસ હોય છે તે દિવસે પણ ઉત્સાહમાં આવીને વૃક્ષારોપણ કરીએ છીએ, પણ વૃક્ષ જે છે એનું જતન કરવું, એને સાચવવું અને ખાસ કરીને 5 વર્ષ સુધી એ વૃક્ષને જો સાચવવામાં તો જ મોટું થતું હોય છે, અન્યથા એ કોઈ પણ રીતે એમ કે નાશ પામતું હોય છે. તો આ માટે અહીંયા વનવગડા ગ્રુપે જે ફેન્સિંગની વ્યવસ્થા કરી છે, દરેક છોડને ડ્રીપ ઇરિગેશનની વ્યવસ્થા કરી છે અને આ બધી જ વ્યવસ્થાઓ સાચવીને આજે જ્યારે એમ કે વૃક્ષારોપણ કર્યું છે ત્યારે આ વૃક્ષારોપણ ખૂબ જ સારી રીતે અને સચવાઈને અને મોટું થશે એ સંપૂર્ણ રીતે એમ કે વિશ્વાસ છે. આની અંદર જે વન વિભાગ છે એ વન વિભાગે પણ એમ કે ખૂબ સારો સહકાર આપ્યો છે. છોડ એમ કે એમણે પ્રદાન કર્યા છે, એ છોડ પ્રદાન કર્યા છે એના કારણે થઈને આજે અહીંયા આટલા છોડ વાવી શક્યા છીએ. સાથોસાથ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ મહાવિદ્યાલય એ પણ એમ કે એની અંદર પોતાનો સહકાર આપી રહી છે. અમારા અધિકારીઓમાં ખાસ કરીને કલ્પેશભાઈ ઠાકર, વિદ્યાર્થી કલ્યાણ પ્રવૃત્તિ અને પિયુષભાઈ વર્મા જે એમ કે બાગાયત મહાવિદ્યાલયના ડીનશ્રી છે, તેઓ શ્રી સતત માર્ગદર્શન આપતા રહે છે અને એમના માર્ગદર્શન નીચે અહીંયા વનવગડા કાર્યક્રમની અંદર એક ખૂબ જ સારું કાર્ય થયું છે. આ બધાને હું અભિનંદન આપું છું અને આ છાડ છે એ બધા ખૂબ જ સારી રીતે મોટા થઈ ફળે ફૂલે અને બાળકો છે એનો આનંદ લઈ શકે અને સર્વ Palanpur નગરવાસીઓ પણ અહીંયા આવીને અને પોતાનો સમય એમ કે વ્યતીત કરી શકે એ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય.
રાજકોટમાં પડધરીના ઢોકળિયા ગામમાં વેજા ગામના જયદીપ હમીરભાઈ મેરિયાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં તપાસમાં એકતરફી પ્રેમના ડખામાં